રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. એક નવા વિડીયા સાથે આપનું હાર્દિક સ્વાગત છે. શુક્રવાર 5 સપ્ટેમ્બર 2025, આજનું વિસ્તૃત દૈનિક રાશિફળ. નમસ્કાર પ્રિય દર્શક મિત્રો, શુક્રવારની આ પવિત્ર સવારે માતા લક્ષ્મીના આશીર્વાદ અને શુક્રદેવની કૃપાથી તમારો દિવસ સુખ, સમૃદ્ધિ અને શાંતિથી ભરપૂર રહે તેવી શુભકામનાઓ. ગ્રહોની ચાલ અને નક્ષત્રોની સ્થિતિ અનુસાર આજના દિવસના સંકેતો અહીં વિસ્તૃત સ્વરૂપમાં રજૂ કરવામાં આવ્યા છે. તો ચાલો જાણીએ કે દરેક રાશિ માટે આજનો દિવસ શું ખાસ લઈને આવ્યો છે. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. આજે તમારો દિવસ ઉત્સાહ અને ઉર્જાથી ભરપૂર રહેશે. તમારી અંદર એક નવી તાજગીનો અનુભવ થશે, જે તમને તમારા કાર્યક્ષેત્રમાં આગળ વધવામાં ખૂબ જ મદદરૂપ થશે. ઓફિસમાં નવા પ્રોજેક્ટ અથવા જવાબદારીઓ મળી શકે છે, જેમાં તમે તમારી ક્ષમતા સાબિત કરી શકશો. તમારી મહેનત ચોક્કસપણે રંગ લાવશે. પારિવારિક જીવનમાં ખુશીનો માહોલ રહેશે. પરિવારના સભ્યો સાથે હળવાશ અને આનંદદાયક પળો વિતાવશો. આરોગ્યની દ્રષ્ટિએ પણ આજનો દિવસ ખૂબ જ સારો છે. તમારી ઉર્જાનું સ્તર ઊંચું રહેશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઓ. માતા લક્ષ્મીની કૃપા આજ તમારા પર વિશેષ રહેશે. આર્થિક મોરચે સકારાત્મક પરિણામ જોવા મળી શકે છે. ધન પ્રાપ્તિના નવા સ્ત્રોત ખુલી શકે છે. અનેક રોકાયેલા પૈસા પાછા મળવાની પણ શક્યતા રહેલી છે. તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. પ્રેમ સંબંધોમાં મીઠાશ વધશે. જો તમે કોઈ નવા સંબંધની શરૂઆત કરવાનું વિચારી રહ્યા હો તો આજનો દિવસ અનુકૂળ છે. મિત્રો અને પરિવારનો સહયોગ પ્રાપ્ત થશે, જેનાથી મન પ્રસન્ન રહેશે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. આજે તમારી વાતચીત કરવાની કુશળતા અને બુદ્ધિમત્તાની ઘણા કામ સરળતાથી પૂર્ણ થશે. વેપાર અથવા નોકરીમાં કોઈ અટકેલું કામ તમારા સંવાદથી ઉકેલાઈ શકે છે. મિત્રો સાથે મુલાકાત થવાની શક્યતા રહેલી છે, જે જૂની યાદો તાજી કરશે અને ભવિષ્ય માટે નવી દિશા આપી શકે છે. નવા કાર્યની શરૂઆત કરવા માટે આજનો દિવસ અત્યંત શુભ રહેલો છે. તમારી સર્જનાત્મકતા ખીલશે અને તમે નવા વિચારો સાથે આગળ વધી શકશો. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ.
આજે તમારું ઘરેલું જીવન અને સુખ શાંતિથી ભરેલું રહેશે. ઘરમાં શાંતિપૂર્ણ માહોલ રહેશે અને પરિવારના સભ્યો સાથેના સંબંધો વધુ મજબૂત બનશે. ખાસ કરીને માતા પિતા સાથે સમય વિતાવવાથી માનસિક શાંતિ મળશે. જોકે ખર્ચ પર નિયંત્રણ રાખવું ખૂબ જ જરૂરી છે. બિનજરૂરી ખરીદીથી બચવું, નહીંતર આર્થિક બજેટ ખોરવાઈ શકે છે. લાગણીઓને સંતુલિત રાખીને આગળ વધવું તમારા માટે ફાયદાકારક સાબિત થશે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. તમારી પ્રતિષ્ઠા અને માન સન્માનમાં વધારો થઈ શકે છે. તમારા નેતૃત્વ ગુણોને આજે વધુ ચમકશે. કાર્યક્ષેત્રમાં તમારી મહેનત અને સમર્પણનો ઓળખાણ મળશે. નોકરી કરતા જાતકોને પ્રમોશન અથવા પગાર વધારાની શુભ સમાચાર મળી શકે છે. વેપારમાં પણ સારી પ્રગતિ જોવા મળી શકશે. સમાજમાં તમારી છબી વધુ સકારાત્મક બનશે. તમારી આસપાસના લોકો તમારા પ્રભાવિત થશે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. કોઈ પણ મહત્વપૂર્ણ નિર્ણય લેવા માટે આજનો દિવસ ખૂબ જ સારો રહેલો છે. તમે તાર્કિક અને વ્યવહારિક રીતે પરિસ્થિતિનું મૂલ્યાંકન કરી શકશો. નવા સંપર્કો બનશે જે ભવિષ્યમાં તમારા માટે ફાયદાકારક સાબિત થશે. વ્યાપાર અથવા નોકરીની સંદર્ભમાં નવા સંબંધોની લાભ થઈ શકે છે. સ્વાસ્થ્યમાં સુધારો જોવા મળશે. જો તમે લાંબા સમયથી કોઈ બીમારીથી પીડાઈ રહ્યા હો તો આજે રાહત જરૂરથી મળશે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. મિત્રતા અને ભાગીદારીના સંબંધોમાં આજે વિશેષ લાભ થશે. જો તમે કોઈ ભાગીદારીમાં વેપાર કરતા હો તો આજે સારો નફો થવાની પૂર્ણ શક્યતા રહેલી છે. તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. આધ્યાત્મ તરફ તમારો ઝુકાવ વધશે. ધાર્મિક કાર્યોમાં ભાગ લેવાથી મનને શાંતિ જરૂરથી મળશે. માતા લક્ષ્મીની કૃપાથી ધન સંપત્તિમાં વધારો થઈ શકે છે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. કાર્યક્ષેત્રમાં તમારી મહેનતનું યોગ્ય ફળ મળશે. આજે તમે તમારા ભવિષ્ય માટે મહત્વપૂર્ણ આયોજન કરશો. કારકિર્દીને લગતા નિર્ણયો લેવા માટે આજનો દિવસ ખૂબ જ અનુકૂળ છે. પરિવારનો સંપૂર્ણ સહયોગ મળશે જે તમને આગળ વધવા માટે પ્રેરણા અપાવશે. તમારી આયોજન શક્તિ અને કઠોર પરિશ્રમ તમને સફળતા તરફ જરૂરથી દોરી જશે. ધનુરાશિ. ધનુરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ.
ધર્મ અને આધ્યાત્મિક તરફ તમારો ઝુકાવ વધશે. ધાર્મિક સ્થળોની મુલાકાત લેવાનો અથવા કોઈ સત્સંગમાં ભાગ લેવાનો યોગ પણ બની રહી શકે છે. ભાઈ બહેન તરફથી કોઈ મહત્વપૂર્ણ સહાય મળશે. મુસાફરી લાભદાયક સાબિત થશે. શિક્ષણ ક્ષેત્રે જોડાયેલા જાતકો માટે પણ આજનો દિવસ શુભ રહેલો છે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. કાર્યમાં અનુકૂળ પરિણામ મળી શકે છે. તમારી મહેનત અને પ્રયાસો સફળ થશે. નાણાકીય સ્થિતિ મજબૂત બનશે. નાણાકીય રોકાણથી સારો લાભ થઈ શકે છે. જીવનસાથીનો ભરપૂર સહયોગ મળશે, જે તમારા મનને આનંદ અને સંતોષ અપાવશે. તમારા દાંપત્ય જીવનમાં પ્રેમ અને સંવાદિતા વધશે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. આજે તમારા પર નવી જવાબદારીઓ આવી શકે છે. આ જવાબદારીઓ તમને ભવિષ્યમાં સફળતા અપાવશે. મિત્રોની મદદથી તમે કોઈ મુશ્કેલીમાંથી બહાર નીકળી શકશો. તમારું સ્વાસ્થ્ય એકદમ સારું રહેશે. તમે માનસિક રીતે વધુ મજબૂત અને સ્થિર અનુભવશો. નવા પડકારોનો સામનો કરવા માટે તમે તૈયાર રહેશો. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આજનો દિવસ પ્રેમ અને સ્નેહનો અનુભવ કરાવશે. તમારા સંબંધોમાં નિકટતા વધશે. વેપારમાં લાભની શક્યતા રહેલી છે. ખાસ કરીને જો તમે કોઈ નવા ક્ષેત્રમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા હો તો તે લાભદાયક સાબિત થશે. આધ્યાત્મિક શાંતિ પ્રાપ્ત થશે અને મન હળવાશનો અનુભવ કરશે. આજે શુક્રવાર હોવાથી માતા લક્ષ્મી અને શુક્રદેવની કૃપાથી જે પણ કામ શરૂ કરશો તેમાં સફળતા જરૂરથી મળશે. મન પ્રસન્ન રહેશે અને આશાવાદથી ભરપૂર રહેશો. આજના શુભ દિવસનો પૂરેપૂરો લાભ ઉઠાવો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, Bhavi Darshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.